જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે સિંગ ભજીયાનું શાક બનાવવાનું છે, તેના માટે બે પેકેટ મેં સિંગ ભજીયા લઈ લીધા છે. ચાલો આપણે સિંગ ભજીયાનું શાક બનાવવાની તૈયારી કરીશું. તેના માટે નોનસ્ટિક પેન લઈ લઈશું. નોનસ્ટિક પેનમાં બે ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જવા આવ્યું છે. હવે અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું, અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું અને અડધી ચમચીથી પણ ઓછી આપણે હિંગ લઈ લેવાની છે. અને બેથી ત્રણ લસણની કળી મેં સુધારી લીધી છે. થોડી બ્રાઉન થવા દઈશું લસણની કળીને. મેં ડુંગળી કટ કરી લીધી છે. લીલી ડુંગળીનો ઉપયોગ કરે છે. જો તમારી પાસે સૂકી ડુંગળી હોય તો તે પણ લઈ શકો છો અને લીલી ડુંગળી પણ ચાલે છે. તેને સાંતરી લઈશું અને લીલા મરચાં લઈ લઈશું. એકથી બે લીલા મરચાંને ઝીણા ઝીણા કટ કરી લીધા છે. એક મિનિટ માટે એને સાંતરી લઈશું. ડુંગળી થોડી સોફ્ટ થાય ત્યાં સુધી જ. આ શાક તમે એકવાર જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. ડુંગળી સાફ થઈ ગઈ છે. હવે આપણે ટામેટું એડ કરી દઈશું. એક ટામેટું ઝીણું કટ કરીને મેં સુધારી લીધું છે. ટામેટું સોફ્ટ થાય ત્યાં સુધી તેને ચડવી લેવાનું છે. હવે શીખ ભજીયામાં મીઠાનો ભાગ હોય છે, તેથી આપણે ટામેટાના ભાગનું જ આપણે મીઠું એડ કરીશું. તીખાસ અને મીઠાશની આપણે બેલેન્સ રાખીને કરવાનું છે, કેમ કે સિંગ ભજીયા તીખા હોય છે અને મીઠામાં પણ હોય છે, એટલે આપણે એ પ્રમાણે જ મીઠું એડ કરવાનું છે. હવે તેને ઢાંકીને મૂકી દઈશું એક મિનિટ માટે, જેથી ટામેટાં સરસ સોફ્ટ થઈ જાય. એક મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. ટામેટાં સોફ્ટ થઈ જવાયા છે. હવે ત્યાં સુધી આપણે બાકીના મસાલા કરી લઈશું. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું અને લસણની પેસ્ટ બનાવી છે, લસણ અને સૂકા મરચાંની પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું. મસાલાને તેલમાં સાંતળી લઈશું. પહેલાં મસાલા સતરાઈ જાય અને ટામેટું પણ આપણું એકદમ સોફ્ટ થઈને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી તેને સાંતળી લેવાનું છે. ગરમ મસાલો લઈ લઈશું. મસાલા સતરાઈ જવાયા છે અને ટામેટાં પણ સરસ સોફ્ટ થઈ ગયા છે.
જો એકદમ સોફ્ટ થઈ ગયા છે ટામેટાં અને મસાલા પણ સરસ સતળાઈ ગયા છે. એક વાટકી જેટલું આપણે દહીં લેવાનું છે. એક નાની વાટકી છે તેટલું મેં દહીં લીધું છે. તેને એક ધાર્યું હલા હલાવતા રહીશું જેથી દહીં આપણું ફાટી ના જાય. તેને સતત ચલાવતા રહેવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. સરસ મિક્સ થઈ જવાયું છે. આ સ્ટેજ ઉપર આપણે સતત ચલાવતા રહેવાનું જેથી દહીં આપણો ફાટે નહીં. મિક્સ કરી લીધું છે સરસ. હવે સિંગ ભુજિયાને લઈ લઈશું, તે એડ કરી દઈશું. સિંગ ભુજિયા એડ કરીને પછી એક મિનિટ જેવું તેને સતત ચલાવતા રહીશું અને મસાલા સરસ એડ થઈ જાય પછી તેમાં આપણે પાણી એડ કરવાનું છે. આ થોડું લસલસતું શાક બનાવવાનું છે. અડધા ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. મિક્સ કરી લઈશું સરસ. હવે પાંચ મિનિટ માટે એને ઢાંકીને મૂકી દઈશું જેથી મસાલા સરસ સિંગ ભુજિયામાં એડ થઈ જાય. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. જો કેવું સરસ લસલસતું આપણું સિંગ ભુજિયાનું શાક બનીને રેડી થઈ ગયું છે. જો એકદમ લસલસતું શાક બને છે અને ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો. હવે કોથમીરના પાન લઈ લઈશું. એકદમ ટેસ્ટી એવું શાક બનીને રેડી થઈ ગયું છે. સર્વિંગ પ્લેટ પર લઈ લીધું છે સિંગ ભજીયાનું શાક અને એકદમ ટેસ્ટી એવું, અને મેં કોથમીરથી ગાર્નિશિંગ કર્યું છે. તમે એકવાર જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય સિંગ ભજીયાની તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવું સિંગ ભજીયાનું શાક બનીને રેડી છે. આ શાકને તમે રોટલી સાથે, રોટલા સાથે પણ ખાઈ શકો છો અને પરોઠા સાથે પણ બહુ સરસ લાગે છે.